અને હવે એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ તો હાલ એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજ્યમાં ક્ષત્રિયોના રોષની આગ વધુ ભડકી છે. દ્વારકાના ખંભાળિયામાં ક્ષત્રિયોએ વિરોધ નોંધાવ્યો છે. તો પરસોત્તમ રૂપાલાએ જે નિવેદન આપ્યું હતું તેની આગ જે વિરોધની છે, રોષની છે, તે ઠરી નથી રહી. સીઆર પાટીલના કાર્યક્રમમાં વિરોધ કરવામાં આવ્યો છે. આ દ્રશ્યો આપ જે જોઈ રહ્યા છો દ્વારકાના ખંભાળિયાના છે, જ્યાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલનો કાર્યક્રમ હતો, જ્યાં વિરોધ કરવામાં આવ્યો છે. ક્ષત્રિયોએ સીઆર પાટીલના કાર્યક્રમમાં વિરોધ નોંધાવ્યો છે. આ દ્રશ્યો, જે બે દ્રશ્યો અમે આપને એક્સક્લુઝિવ બતાવી રહ્યા છે, દ્વારકાના ખંભાળિયાના આ દ્રશ્યો છે અને આ દ્રશ્યો દર્શાવવા માટે પૂરતા છે કે રાજ્યના ક્ષત્રિયોમાં કેટલો રોષ છે. વધુ વિગતો લઈશું સંવાદદાતા ગોવિંદ કરમૂર પાસેથી. ગોવિંદ, ક્ષત્રિયોમાં આટલો રોષ કેમ છે?
જી ફાલ્ગુની, ચોક્કસથી જણાવી દઉં તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભાજપ દ્વારા કાર્યાલયનું ઓપનિંગમાં સીઆર પાટીલ આવ્યા હતા અને ત્યારે ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો હતો.
ગોવિંદ, ક્ષત્રિય સમાજના જે લોકો કે આગેવાનો અથવા તો કાર્યકરો છે, શું તેમણે કોઈ રજૂઆત કરી છે ભાજપ પ્રદેશ પ્રમુખ સમક્ષ?
હાલમાં તો હજી ઉપર જ ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ થઈ રહ્યો છે. પોલીસ બંદોબસ્ત દ્વારા પોલીસ દ્વારા અંદર જવા દીધા નથી અને હાલ રોડ ઉપર વિરોધ કરી રહ્યા છે અને રોડ ખંભાળિયા જામનગર રોડ હાલ બંધ છે.
ગોવિંદ, સીઆર પાટીલનો જે કાર્યક્રમ છે તેમાં સ્થાનિક ક્ષત્રિય આગેવાનો પણ ઉપસ્થિત હશે, તો કોણ કોણ ઉપસ્થિત છે અને કયા કયા મુદ્દાઓ તેઓ પાટીલ પાસે લઈ જવાના છે?
જી, ચોક્કસથી જણાવી દઉં તો રાજપૂત સમાજ દ્વારા છેલ્લા સવારમાંથી જ વિરોધ પ્રદર્શન ચાલુ કર્યું હતું અને હાલ સીઆર પાટીલના જે કાર્યક્રમ છે ત્યાં પહોંચી ચૂક્યા છે.
જી ગોવિંદ, આભાર આપનો માહિતી આપવા બદલ. તો આજે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, એક તરફ એક કાર્યક્રમ જેમાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ ઉપસ્થિત છે અને બીજી તરફ આ જે કાર્યક્રમમાં જે જામખંભાળિયાના અને દ્વારકાના જે ક્ષત્રિય આગેવાનો છે તેઓ વિરોધ કરી રહ્યા છે. આ વિરોધ રાજકોટથી ભાજપના લોકસભા બેઠક માટેના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સામેનો છે, કારણ કે તેમણે એક નિવેદન આપ્યું હતું અને આ નિવેદનથી ક્ષત્રિય સમાજની લાગણી દુભાય છે અને આ લાગણી એટલી હદે દુભાય છે કે જોહર કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ન માત્ર દ્વારકા કે રાજકોટ કે સૌરાષ્ટ્ર, પરંતુ લગભગ આખા ગુજરાતમાં આ વિરોધની આંચ પહોંચી ચૂકી છે. ક્ષત્રિય સમાજના આગેવાનો હોય, રાજકીય આગેવાનો હોય કે નેતાઓ હોય, તેમાં વિરોધ જોવા મળી રહ્યો છે. આ અસંતોષની આગને ઠારવાના પણ અનેક પ્રયાસ કરવામાં આવ્યા છે. ખુદ પરસોત્તમ રૂપાલા બે વાર માફી માંગી ચૂક્યા છે, પરંતુ લાગે છે કે ક્ષત્રિય સમાજ માફી આપવાના મૂડમાં નથી.
વધુ વિગતો લઈશું સંવાદદાતા જયદીપ પાસેથી. જયદીપ, આખો ઘટનાક્રમ શું રહ્યો અને ક્ષત્રિય સમાજ સીઆર પાટીલને શું રજૂઆત કરવા માંગતો હતો?
જી ફાલ્ગુની, ચોક્કસથી વાત કરવામાં આવે તો સીઆર પાટીલ જ્યારે ખંભાળિયા ખાતે કમલમનું કાર્યાલયનું છે તે ઉદ્ઘાટન કરવા આવેલા હોય ત્યારે છે તે ક્ષત્રિય સમાજ દ્વારા છે તે પરસોત્તમ રૂપાલાને લઈને છે તે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. ખાસ વાત કરીએ તો બોડી સંખ્યામાં લોકો છે તે ઉપસ્થિત થયા હતા અને કમલમના જે ઉદ્ઘાટન ખાતે છે ત્યાં છે તે પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ છે તે વિરોધ નોંધાવ્યો હતો. ખાસ જ્યારે વાત કરીએ તો બોડી સંખ્યામાં જ્યારે લોકો ઉપસ્થિત થયા છે ત્યારે દ્વારકામાં છે તે જે ખંભાળિયા હાઈવે છે, દ્વારકા જતો માર્ગ છે, ત્યાં પર છે તેઓની ધારણા કરવામાં આવી છે. અને ખાસ જ્યારે વાત કરીએ તો મોટી સંખ્યામાં લોકો છે તેના દ્વારા છે તે હાઈવે પરના ચક્કાજામના દ્રશ્યો પર છે તે સામે આવ્યા છે. ખાસ જ્યારે પરસોત્તમ રૂપાલાને છે લઈને છે વિરોધ જ્યારે દર્શાઈ રહ્યો છે ત્યારે દ્વારકામાં પણ સીઆર પાટીલ જ્યારે ખંભાળિયાના કમલમ ખાતે ઉદ્ઘાટન પ્રસંગે આવેલા હોય ત્યાં પણ છે તે ક્યાંક ને ક્યાંક વિરોધ છે તે જોવા મળી રહ્યો છે.
જયદીપ, દ્રશ્યોમાં જે કેટલાક ક્ષત્રિય સમાજના આગેવાનો છે સૂત્રોચ્ચાર કરતા પણ જોવા મળી રહ્યા છે, તો તેઓ શું સૂત્રોચ્ચાર કરી રહ્યા હતા અને જે સ્થાનિક ક્ષત્રિય સમાજના કયા કયા આગેવાનો આ વિરોધમાં જોડાયા?
જી, ખાસ વાત કરીએ તો જે દ્રશ્યો છે તે ખંભાળિયાના જે કમલમ વિસ્તારના છે, જ્યાં સીઆર પાટીલ છે જેઓ પહોંચ્યા હતા અને ત્યારબાદ જ છે તેઓ ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે તેના દ્વારા છે તે વિરોધ કરવામાં આવ્યો હતો. અને ખાસ જ્યારે બોડી સંખ્યામાં લોકો છે તે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ખાસ જ્યારે વાત કરીએ તો જે હાઈવે પરના જે દ્રશ્યો છે કે જ્યાં ચક્કાજામ કરવામાં આવ્યા, પોલીસ તંત્ર દ્વારા પણ છે તેને રોકવામાં આવ્યા છે અને વિરોધને લઈને છે તે કાર્યવાહી કરવામાં આવી છે.
જયદીપ, આપને ક્ષત્રિય સમાજના આગામી કોઈ વિરોધના કે રોષ વ્યક્ત કરવાના કાર્યક્રમની માહિતી છે?
હજી સુધી ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા જે મળતી માહિતી મુજબ છે તે ક્યાંક ને ક્યાંક છે તે વિરોધ પ્રદર્શન થઈ રહ્યો છે. હાલ તેઓ છે તેની ચીમકી પણ છે તે પણ છે તે ક્યાંક ને ક્યાંક ઉગ્ર આંદોલન કરે તેવી શક્યતાઓ છે તે હાલ ખંભાળિયા ખાતે છે તે જણાઈ રહી છે.
જયદીપ, આભાર આપનો માહિતી આપવા બદલ. તો આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ દેવભૂમિ દ્વારકાના ખંભાળિયાના છે, જ્યાં સીઆર પાટીલ સ્થાનિક કમલમ કાર્યાલયના ઉદ્ઘાટનમાં હાજર રહ્યા હતા. તેમનો વિરોધ કરવામાં આવ્યો. આ સાથે હાઈવે પણ જામ કરવામાં આવી રહ્યો છે. તમે જે લોકો જોઈ રહ્યા છો ક્ષત્રિય સમાજના લોકો છે, જેમની એક જ માંગ છે કે રાજકોટથી લોકસભાના ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે પરસોત્તમ રૂપાલા, તેમને બદલવામાં આવે, તેમના સ્થાને અન્ય કોઈ ઉમેદવારને રાખવામાં આવે. કારણ કે પરસોત્તમ રૂપાલા એક નિવેદન આપ્યું હતું અને આ નિવેદનથી ક્ષત્રિય સમાજની જે લાગણી છે તેને અત્યંત ઠેસ પહોંચી છે.
તો રાજ્યમાં ક્ષત્રિયોના જે રોષની આગ છે વધુ ભભૂકી ઉઠી છે. એક તરફ આજે કમલમ ખાતે ક્ષત્રિયાણીઓએ જોહર કરવાની ચીમકી આપી છે, તો બીજી તરફ રાજ્યમાં સ્થાનિક સ્તરે પણ વિરોધ થઈ રહ્યો છે. ઝી 24 કલાક પર એક્સક્લુઝિવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. આ દેવભૂમિ દ્વારકાના છે, જ્યાં હાઈવે બ્લોક કરવામાં આવ્યો છે. વિરોધ કરી રહેલા ક્ષત્રિયોને અટકાવવામાં પણ આવી રહ્યા છે. આ ક્ષત્રિયોમાં રોષની આગ એટલી ફાટી નીકળી છે કે હવે તેઓ રસ્તા પર ઉતરી આવ્યા છે અને બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમમાં પણ સૂત્રોચ્ચાર કરી વિરોધ કરવામાં આવી રહ્યો છે. રૂપાલાના વિરોધમાં કાળા વાવટા પણ ફરકાવવામાં આવ્યા છે. આજ સુધી ક્ષત્રિયોનો આ આક્રોશ કદાચ આપણે ક્યારેય નથી જોયો અને તે માત્ર એક જ વ્યક્તિ અને તેમના નિવેદનના કારણે છે. પરસોત્તમ રૂપાલાએ જે નિવેદન આપ્યું, ક્ષત્રિયો હવે તેમને માફ કરવાના મૂડમાં નથી અને વિરોધ સતત કરી રહ્યા છે.